નમસ્કાર મિત્રો, અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દિલીપ પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર. નમસ્કાર મિત્રો, આપ સૌને સહર્ષ આનંદ સાથે જણાવવાનું કે તુકાઈ માતાની અસીમ કૃપાથી ઓડ શહેરમાં પાણીની ટાંકી આગળ ખ્રિસ્તીવાસ પાસે શ્રીજી RCM Wonder World shop સ્વદેશી તથા શુદ્ધ સામાનની શોપ શરૂ કરવામાં આવી છે. 8/12/24ના દિવસે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ શોપનું ઉદ્ઘાટક તથા અતિથિ તરીકે સુભાષ યાદવ, શ્રી શરદકુમાર નડિયાદરા, શ્રી બદ્રીલાલ શાહ તથા શ્રી પ્રદીપભાઈ મહિડા ખાસ ઉપસ્થિત રહેલ. તેઓશ્રીના હસ્તે આ શોપની શુભ શરૂઆત કરવામાં આવી. સ્વર્ગસ્થ મધુબેન ભીખાભાઈ કાછિયા પરિવાર, હર્ષદભાઈ, જયભાઈ, નિકુંજભાઈ, સિદ્ધાર્થભાઈ તથા નીલભાઈ દ્વારા સૌને આ શુભ પ્રસંગે પધારવા ખાસ આમંત્રણ પાઠવેલ. આપણા ઓડ શહેરમાં સ્વદેશી તથા શુદ્ધ સામાનની આ શોપનો શુભારંભ થઈ ગયેલ છે. આપ સૌ આ શોપની મુલાકાત લો, વસ્તુઓ જુઓ. જો તમને પસંદ પડે તો તમને અહીંયા એકદમ વ્યાજબી કિંમતે વસ્તુઓ મળશે. પધારો, welcome.
આ છાબડા સાહેબ 1977થી કાપડ બનાવતા હતા. કાપડ બનાવતા બનાવતા માલિકના મગજમાં એવો વિચાર આવ્યો કે મારું કાપડ ડાયરેક્ટ ગ્રાહકને આપું તો ગ્રાહકને કેટલો ફાયદો થાય, બરોબર? એટલે એમણે ઓગસ્ટ 2000ની સાલમાં ડાયરેક્ટ સેલિંગની શરૂઆત કરી, ડાયરેક્ટ કાપડ કસ્ટમરને આપવાની શરૂઆત કરી. આજે કંપનીને 24 વર્ષ પૂરા થઈ ગયા અને નસીબદાર એટલો છું કે કંપનીની 24મી એનિવર્સરી દિલ્હીમાં ઇન્દિરા ગાંધી સ્ટેડિયમમાં 30,000 પબ્લિક લાઈવ મારી આંખોએ જોઈને આવ્યા કે 24 વર્ષે કંપની કેટલો ગ્રોથ કરી રહી છે. સાહેબ, 24 વર્ષમાં કંપનીએ good morning to good night product launch કરી છે. સવારે ઉઠો ત્યારથી પ્રોડક્ટની શરૂઆત થાય, રાત્રે સૂઈ જાઓ ત્યાં સુધી પ્રોડક્ટ કંપની પાસે અવેલેબલ છે. હવે કંપની શું શું સામાન બનાવી રહી છે, થોડીક એની માહિતી આપું તમને. બનાવ્યું છે મીઠું. ખાવશો બધા મીઠું કે નહીં ખાતા? સારામાં સારું મીઠું કયું?
ટાટા નમક દેશ કા નમક, લોકો ટાટાના નામથી ઓળખે છે. One time of a brand, એના બ્રાન્ડ કહેવાય. અને દરેક લોકો કઈ પડેલા છે પાછળ? બ્રાન્ડની પાછળ, બરોબર? ટાટા નમક દેશ કા નમક 30 રૂપિયાનું કિલો. શુદ્ધતાની વાત કરું તો ડબલ રિફાઇન અને 15 ppm આયોડિનની માત્રા ધરાવે છે. હવે પહેલાં તો પેલું કાંકરાના ગાગડા મીઠું ખાતા હતા, કાંકરાના ગાગડા, એ મીઠું છોડીને આયોડિન વાળું મીઠું ખાવાની જરૂર કેમ પડી? મને જ્યારે માહિતી આલવા ત્યારે મીઠાઈ ખરી શરૂઆત થઈ હતી. કારણ કે મીઠું જ્યારે મને પૂછવાનું, મીઠું ખાવ છો? મેં ખાઈએ છીએ. તો કે કેમ ખાવાનું?
હા, એ પપ્પાના હાથમાં છે.
શુભમુહૂર્તમ શુભલગ્નમ ક્ષેમમ કલ્યાણમારોગ્યમૈશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ.
આ ઓપનિંગ નું છે, એ મૂકી દેવાનું ગલ્લામાં. હા, આવો બધા અંદર જુઓ. જે સામ સામે છે બધું RCM ના સામાન છે બધા.
સામે વાળું નથી, એટલે આ બાજુ બે બાજુ વાળું, આજુબાજુ વાળું.
આવો, બધાને હોય તો હવે એક વસ્તુ અમને કિંજલભાઈ જે જાણકારી આપી, કેટલા લોકોને સમજમાં આવી? પહેલા કહ્યું તમને સમજાવવા માટે બોલાયા, જે જાણકારી છે શેર કરી છે, એમણે પોતાની જાણકારી તમારી સાથે શેર કરી. જૂની વ્યવસ્થા અને નવી વ્યવસ્થામાં શું ફરક છે, કેટલા લોકોની સમજમાં આવી? શું સમજમાં આવ્યું કે આ લોકો અમને સમજાવવા માંગે છે શુદ્ધ સામાન? શું ખરેખર એ શુદ્ધ સામાન છે? આ વસ્તુ થોડી છે, એ જાણકારી ક્લિયર થવી જરૂરી છે.
મારા ઘરમાં લાવો, બરોબર ને? હવે આગળની માહિતી માટે જે મેઇન વસ્તુ છે ને, ખાવાનું તેલ છે. ઘરમાં 70% બીમારીઓ ખાવાના તેલથી આવી રહી છે. અને પ્રોડક્ટની જાણકારી માટે હું એક એવી વ્યક્તિને બોલાવી રહ્યો છું જેમણે મને આ સિસ્ટમ બતાવી હતી, બરોબર ને? અને ઘણા બધા પરિવારોમાં એમણે બીમારી કંટ્રોલ કરાવડાવી છે ખાલી માહિતી આપીને, અને લાખો પરિવાર એમને આશીર્વાદ આપી રહ્યા છે, કારણ કે ઇન્ડિયાના લગભગ લગભગ મોટાભાગના સ્ટેટોમાં આ માહિતી એમના થકી ગઈ છે. તો તમારા બધાની જોરદાર તાળીઓ સાથે.
તો અમારી પાસે જે ટૂથપેસ્ટ છે આ છે ફ્લોરાઇડ વગર, આ લીમડો લવિંગ સાથે છે અને આમાં 8 પ્રકારના ઔષધીય તત્વો છે. તમને ગમે તે તકલીફ છે દાંતોની, આ બંને ટૂથપેસ્ટથી દૂર થશે. અને સૌથી મોટી વસ્તુ શું છે કે કંપનીઓનું ટર્નઓવર વધારવાનું નથી, ઘરમાં બચત કરવાની છે. અને બચત કઈ રીતે થશે તો માર્કેટમાં કોલ
મજામાં?
હા, તમારો બહુ બહુ આભાર. આ સામાનની મેં શરૂઆત લગભગ 2009માં કરી. 2009માં મારી કરિયાણાની દુકાન જ હતી. 1989ની કરિયાણાની દુકાન ચલાવતો. 2017માં મેં બંધ કરી. 2009થી દુકાન ચાલુ જ હતી, પણ સામાન આ જ વાપરતો હતો બધો. કેમ વાપરતો હતો? બજારમાં બધું ભેળ.
છે અને હું સોડપુરમાં રહું છું અને એની સાથે સાથે એક જોબ કરું છું ઉમરેઠ ડીપી ટ્રેડિંગ પ્રાઇવેટ લિમિટેડમાં. અને હું આ સિસ્ટમમાં આવ્યો છે તેનું એક મેજર કારણ છે કે આ ન્યુટ્રીચાર્જ વુમન. કેમ કે આજથી લગભગ લગભગ 20એક મહિના પહેલાં મારી વાઈફ પ્રેગ્નન્ટ હતા અને મારી વાઈફ પ્રેગ્નન્ટ હતા એટલે પ્રેગ્નન્સી સમયે સૌથી વધારે શું જોઈએ? હિમોગ્લોબિન. સાચી વાત છે? અને મારી વાઈફની વાત કરું તો દૂધ, દહીં, ઘી એ દૂધની જે બનાવટ છે એ કશું ખાતા નથી. તો મને એવું થયું કે સારું, હમણાંમાં લોહી કેવી રીતે થશે? સાચી વાત છે ને? તો આ મારા મિત્ર છે કિંજલભાઈ, એ મેડિકલ પર્સન છે એઝ. તો મેં એમને વાત કરી કે મારે આ રીતનો
આપણને સાહેબે જેમ કીધું કે ખાવા માટે વિશેષ કરીને જે તેલ છે કે મોટાભાગની બીમારીઓ ઘરમાં જે આવે છે એનું મૂળ કારણ જે રૂટ કોઝ કહેવાય કે ખાવાનું તેલ છે, બરાબર? હવે મારી પાસે લગભગ
જય.